પહેલો છેલ્લો પ્યાર તું જ હતી, જાન તું જ હતી.
બકા, વિશ્વાસ રાખજે, હું તને ફોન તો કરતી રે.
મારો પહેલો છેલ્લો પ્યાર તું જ હતી, જાન તું જ હતી.
તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, તમારી સાત પેઢીઓની અંદર પણ તમે આવા કલાકાર નહીં જોયા હોય. હા મારા ભાઈઓ, તમે તમારી સાત પેઢીઓની અંદર પણ આવા કલાકાર તો ઇતિહાસમાં કોઈ દિવસ નહીં જોયા હોય. આ કલાકાર ભાઈ તમે જોઈ રહ્યા છો, આ કલાકાર ભાઈ જે જોરદાર પ્રેમનું ગીત ગાવી રહ્યા છે, ત્યારે એમની બાજુમાં તમે જે બેન જોઈ રહ્યા છો એ બેન જોરદાર એક્ટિંગ પણ કરી રહ્યા છે. હા ભાઈ, એક બાજુ ભાઈ ગીત ગાવે, બીજી બાજુ બેન એક્ટિંગ કરે. પણ સાહેબ, આ બધાની વચ્ચે તમે એકવાર આ વિડીયો જોશો ને તો તમને પોતાને ખબર પડશે કે ભાઈ આ વિડીયોમાં હતો શું. હા ભાઈ, એ તો સાહેબ તમે જ્યારે આ વિડીયો જોશો ને ત્યારે ભાઈ તમારા ડોળા ઉઘડી જશે. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે તમે ભાઈ જોઈ રહ્યા છો, ભાઈનું ગીત તો ભાઈ એક નંબર નહીં પણ દુનિયામાં સૌથી સારામાં સારું ગીત અને સૌથી સારામાં સારો અવાજ આ ભાઈનો. હવે વાત કરીએ બેનની, તો ખરેખર બેનની એક્ટિંગ પણ જોરદાર હતી. પણ મિત્રો, એમને જોઈને ઘણા બધા લોકો એમ વિચારે છે કે આવા કલાકાર ક્યાંથી આવી ગયા, અમને શરમ નથી આવતી આવું કરતા સ્ટેજ ઉપર જઈને. તો એ તો ભાઈ એમની મરજી, એ કલાકાર એ ગમે એમ કરી શકે. આ નાના કલાકાર કહેવાય ભાઈ, એટલે એમની રીતે પ્રોગ્રામ કરે ભાઈ, એક્ટર લાવે ને પછી ગીત ગવડાવે ને. પણ ભાઈ ગીત એક નંબર હતું હો ભાઈ. હા, આપણે ખોટી નિંદા કોઈની કરતા નથી, કેમ કે ભગવાન બધું જુએ, એટલે ખોટી નિંદા કરવાની થતી નથી. ભાઈનો અવાજ એક નંબર છે ભાઈ. હા, તમે ગીત સાંભળો, તમે ગીત સાંભળશો ને તમને પોતાને એમ થશે કે વાહ, દિલ ખુશ થઈ ગયું. હા, તમે સાંભળી લો.
મારો પહેલો છેલ્લો પ્યાર તું જ હતી, જાન તું જ હતી.
બકા, વિશ્વાસ રાખજે, હું તને ફોન તો કરતી રે.
મારો પહેલો છેલ્લો પ્યાર તું જ હતી, જાન તું જ હતી.